ક્યાંય ડોક્ટર નથી, બે ડોક્ટર, એક ભેંસનો ડોક્ટર ને એક ગધેડાનો ડોક્ટર. દોસ્તો, કોઈ એમ કહે કે આ શહેરના માણસ મત નહીં આપે, ત્યારે મારી અંદરનો ગામડાનો આદમી ગામડા
તો નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે બોટાદમાં જે કરદા આંદોલન થયું ભાઈ, એને લઈને ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈ ઇટાલિયા હોય કે કોઈ પણ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોય, એ બધા લોકો ગુસ્સે થયા અને ગુસ્સે એ માટે થયા કેમ કે રાજુ કરપડાને જેલમાં નાખી દીધો ભાઈ. હવે તમને ખબર છે કે રાજુ કરપડા બોટાદ આંદોલન જે ચાલી રહ્યું હતું એમાં સૌથી મહત્વનો ભાગ ભજવ્યો હોય તો એ રાજુ કરપડા. હવે રાજુ કરપડાને તમે બહુ સારી રીતે ઓળખો છો, રાજુભાઈને, કે જે ખેડૂતોના ભગવાન ગણાતા હોય છે ભાઈ. ખેડૂતો માટે હંમેશા માટે એમને સારા સારા કામો કર્યા હોય છે અને એ જ રાજુ કરપડાને આજે જેલમાં નાખી દીધો. અને એને લઈને ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈ ઇટાલિયા હોય, વિસાવદરના ધારાસભ્ય હોય, એટલું જ નહીં પરંતુ એની સાથે સાથે સાહેબ એ પછી ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોય કે કોઈ પણ કાર્યકર્તા હોય, બધા લોકો મેદાને ઉતર્યા અને ખાસ કરીને રાજુ કરપડાને છોડાવવા માટે આ લોકો મેદાને ઉતરી ગયા. અને વાતો ત્યાં સુધી પહોંચી કે જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા એ જજ સાહેબના ઘરે પહોંચી ગયા અને જજ સાહેબના ઘરે પહોંચી અને જજ સાહેબને કીધું કે તમે અમારા રાજુ કરપડાને છોડી મૂકજો, નકે હું તમારા ઘરે આવી ગયો. હવે મિત્રો, તમે વિચારો કે કોઈ એવો ધારાસભ્ય આપણે પહેલી વાર જોયો કે કોઈ જજ સાહેબના ઘરે પહોંચી જાય ભાઈ, ગોપાલભાઈ ઇટાલિયા. અને એટલા માટે જ વિસાવદરની જનતાએ ગોપાલભાઈ ઇટાલિયાને બહુ સારી રીતે વિજેતા બનાવ્યા ભાઈ. હવે મિત્રો, અત્યારે ગોપાલભાઈ ઇટાલિયાનો એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે કે એકમાં એક એ ગધેડાનો ડોક્ટર તો બીજો ભેંસનો ડોક્ટર. આખરે કહેવા શું માંગે છે, તમે આ વિડીયો જોઈ લો.
ડોક્ટર CR Patil અને ડોક્ટર હર્ષ સંઘવીએ દાટ વાળી દીધો છે ગુજરાતમાં. બીજે કોઈ ડોક્ટર નથી, બીજે ક્યાંય ડોક્ટર નથી, બે ડોક્ટર, એક ભેંસનો ડોક્ટર ને એક ગધેડાનો ડોક્ટર. દોસ્તો, કોઈ એમ કહે કે આ શહેરના માણસ મત નહીં આપે, ત્યારે મારી અંદરનો ગામડાનો આદમી, ગામડાની વાત, ગામડાનું મારું.